આમોદ નગરપાલિકાના વોર્ડમાં જ ઉભરાતી ગંદી ગટરોનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં રોષની લાગણી ફાટી નીકળી હતી. આમોદ નગરપાલિકા હાય હાય અને ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભાજપનું ગઢ ગણાતા વિસ્તારના લોકોએ સૂત્રોચ્ચાર બોલાવતા લોકોમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર ચારના પશુ દવાખાના નવી નગરીના મુખ્ય માર્ગ પર ગટરનું ગંદુ પાણી ઉભરાતા આવતા જતા રાહદારીઓ સહિત પંથકના લોકોમાં રોગચાળો ફેલાવાનો ભય વ્યાપી જવા પામ્યો છે. જ્યારે મુખ્ય માર્ગ પરથી ગટરનું ગંદુ પાણી છેલ્લા કેટલાય દિવસથી પસાર થઈ રહ્યું છે. પોતે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનો વોર્ડ વિસ્તાર હોય અને ઘણીવાર અહીંયાથી જ પસાર થતા હોય છે, પરંતુ પ્રજાની પડતી હાલાકીને નજરઅંદાજ કરવાનું આ કિમિયો આવનારી ચૂંટણીમાં લોકો વિરુદ્ધમાં મતદાન કરી જવાબ આપશે તેવી ચર્ચાએ પંથકમાં જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરમાં પશુ દવાખાના નવી નગરી વિસ્તાર આમોદનો ભારતીય જનતા પાર્ટીનો હાડસમા વિસ્તાર કહેવામાં આવે છે. ત્યાંથી વારંવાર ઉભરાતી ગટરનો પ્રશ્ન હલ કરવામાં ન આવે તો બીજા પાંચ વોર્ડના લોકો તો નગરપાલિકા પાસે અપેક્ષા શું રાખે?
નીરુબેન, આ કેટલા દિવસથી આ ગટરની સમસ્યા?
આ મહિના દોઢ મહિનાથી છે સાહેબ.
તો તમે શું કહેવા માંગો છો નગરપાલિકા?
અમે કહેવા માંગીએ છીએ કે આ સાફ કરો, અમારથી બહાર હોય નહીં બેહાતું કે બહાર રહેવાતું નથી ને અંદર ગરમી નહીં રહેવાતું. ગરમી તો જોવો પડે તે, અને બહાર હોય નહીં બેહાતું અમારથી. એકદમ ગંધ બાસ મારે તો આખા ગામનું પાણી આવે છે, બરોબર? એટલે બે બેકાર ગંધા, સંડાસ જેવું ગંધા છે તો આમ વામેટ થઈ જાય આપણને. છોકરા બીમાર થઈ ગયા છે અમારા.
એક મહિનાથી આ ગટરો ઉભરાય છે, પણ આ લોકો કઈ જોવા આવતા નથી. અમે જઈએ તો તમને ધક્કા ખવડાવે. છોકરા મારા બીમાર છે, નગરપાલિકાની હંભી અમે દવાખાનું છે તઈ લઈ લઈને ધક્કા ખાઈએ છોકરાને દવા લેવા. પણ અમને કહીએ કે તમે આનો કોઈ રસ્તો કરો, પણ એ કશો રસ્તો કરવા માંગતા જ નહીં. અમને વારંવાર ધક્કા ખવડાવે, આવશે આવશે કરીને. ને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે.
હા, જે પાલિકામાં ચૂંટાયેલા આવ્યા છે બધા, એમની જવાબદારી આ.
અમારા છોકરાને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે. છોકરો અમારા બાપ વગરના છે, માય નહીં બાપ.
સમસ્યા છે.
બહુ મોટી સમસ્યા છે અહીંયા તો. એ ઘૂંટણ ઘૂંટણ પાણી પડે છે બે અઢી મહિનાથી.
આ હાનું પાણી આવે છે? વરસાદનું પાણી છે?
આ પાણી પાણી વરસાદનું નહીં, ગટર લાઈન છે, ગટર લાઈનનું પાણી છે. કોઈ સાંભળવા રાજી નહીં. પાલિકામાં ગયા તો તાળો મારીને જતા રહે બધા. ઘેરે તાળો હોય છે એટલે. હા,
તો તમે શું સરકાર નગરપાલિકા પાસે શું અપેક્ષા રાખો?
આવું આ આ અમે અપેક્ષા કે અમારું આ કામ થઈ જવું જોઈએ એવી અપેક્ષા રાખીએ છીએ. ભાઈ, કોઈ સાંભળવા રાજી નહીં, કોઈ જોવા જોવા આવ્યું નથી.
આવે છે આવે છે કરીને દાડા લંબાયા કરે.
આજે આવે, કાલે આવે, મશીન તો બે વર્ષે ના આવે મશીન તો તઈ લગીને આવવા પડ્યા. છોકરા બધા બીમાર છે.
ગટરો અંદર.
બસ આટલું કામ અમારું થઈ જવું જોઈએ, બસ આપને વિનંતી છે પત્રકારને.